અંકલેશ્વર સુરવાડી બ્રિજ પર દેખાતા સળિયા પર સિમેન્ટનું પ્લાસ્ટર લાગ્યા અને માંડ 12 કલાકના કાંગરા ખર્યા હતા, તો મહાવીર ટર્નિંગ રોડ ઉપર ચોમાસા પર ડામર ટાયરોમાં ચોંટ્યું હોવાનું સામે આવી રહ્યું છે. સુરવાડી ટી બ્રિજ 104 કરોડના ખર્ચે નિર્માણ થયું, પણ 4 વર્ષમાં જ સળિયા બહાર આવવા સાથે કામ ખરાબ ગુણવત્તા સામે આવી છે. મહાવીર ટર્નિંગ ઉપર વર્ષોની સમસ્યાથી નિજાત મળી, પણ હવે હલકી ગુણવત્તાના ડામરે ગાડીઓ સાથે રોડ બગાડી રહી છે. અંકલેશ્વર સુરવાડી ટી બ્રિજની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. 2021માં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પિત થયેલા બ્રિજમાં હવે સળિયા બહાર દેખાવા લાગ્યા છે. 104.80 કરોડના ખર્ચે બનેલ આ બ્રિજમાં માત્ર એક વર્ષમાં જ ખાડા પડવા શરૂ થયા હતા. અચાનક ગત રોજ તંત્ર જાગ્યું હતું અને જ્યાં જ્યાં સળિયા દેખાતા હતા ત્યાં સિમેન્ટ કોન્ક્રીટનો કોલ વડે પ્લાસ્ટર કરી બધું સમોસૂત્રો કરવાની કોશિશ તંત્રએ કરી હતી. જો કે આ મહેનત પાણીમાં જતી હોય એમ માંડ 24 કલાક થયા ત્યાં તો પુનઃ સોમવારના રોજ સળિયા દેખાવા સાથે પ્લાસ્ટરમાં પોપડા ઉખડી કાંગડા પડવાની શરૂઆત થઈ ગઈ હતી, જેને લઈ પુનઃ ઇજારદારની ખરાબ ગુણવત્તાની કામગીરી ખુલ્લી પડી જવા પામી હતી. બીજી તરફ માર્ગ અને વિભાગ દ્વારા મહાવીર ટર્નિંગની સૌથી જટિલ સમસ્યા રોડ ઉપર પાણી ફરવાની નિવારણ સાથે તકલાદી રોડના મજબૂતીકરણ કરવામાં આવ્યું છે અને રોડની બંને તરફ વરસાદી પાણીનો કાંસ સાથે સમસ્યાનો અંત લાવવા સાથે રોડ લેવલ ઊંચું કરી મજબૂતીકરણ તો આપ્યું છે. જો કે ઇજારદારે તેમની આ મહેનત પર પાણી ફર્યું હોય એમ રોડ ઉપર લાગેલું ડામર લેયર ઉખડવા લાગવા સાથે રોડની મજબૂતીકરણને હાનિ પહોંચાડી રહ્યું છે, તો ડામર ઉખડી લોકોની ગાડી પર ચોંટી રહ્યું છે, જેને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો વેઠવી પડી રહી છે. ટી બ્રિજ અને મહાવીર ટર્નિંગના કામને લઈ તંત્ર પર માછલા ધોવાઈ રહ્યા છે, ત્યારે ઇજારદાર સામે તકલાદી કામગીરી બદલ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સ્થાનિક વાહન ચાલકો કરી રહ્યા છે.